અમરેલીના કુકાવાવ તાલુકાના જીથુડી ગામે જીથુડીથી લુણીધારવાળા રોડનું અમરેલી 95 વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જીથુડીથી લુણીધારવાળા રોડનું ખાતમુહૂર્ત અમરેલી 95 વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ ગોપાલભાઈ કંટાળા તેમજ રોડ રસ્તાના ચેરમેન શ્રી પ્રવીણભાઈ માંગરોળિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લુણીધારના સરપંચ રાજુભાઈ દામોદરા, ભરતભાઈ વેગડ, રવિભાઈ ધાણા તેમજ લુણીધારમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જીથુડી ગામમાંથી હિંમતભાઈ રામાણી તેમજ જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ખાસ હાજર રહ્યા હતા. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
મુકામે લુણીધારથી જીથુડી સુધીનો રોડ માન્ય શ્રી નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના માર્ગદર્શન તળે આ મંજૂર કરેલો હોય એ બદલ અમે લુણીધારના ગ્રામજનો તેમજ જીથુડીના ગ્રામજનો તમામ આજે આ ખાતમુહૂર્તની અંદર કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ.
કી જય. આજ રોજ લુણીધાર મુકામે જે રોડનું ખાતમુહૂર્ત કર્યું એવા આપણા લોકપ્રિય ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તક થયું છે. આ આપણને એક આજે એવા ધારાસભ્ય મળ્યા છે કે 182માં હમણાં મેં તાજેતરમાં સાંભળેલું 1200 કરોડનું જે સરકારની યોજના હતી એમાંથી 200 કરોડ તો આપણી વિધાનસભામાં લાવ્યા છે. આવા જાંબાજ, કાર્યશીલ અને સતત 14 કલાક કામ કરતા આપણને ધારાસભ્ય મળ્યા છે અને એના હસ્તક લુણીધાર મુકામે રોડનું ખાતમુહૂર્ત થયું છે. એ બદલ કુકાવાવ તાલુકા વતી, ભારતીય જનતા પાર્ટી વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.